આમ હાલો ને, મારા ભાઈ લગ્નમાં જવાનું છે મારે.
તારા ભાઈના લગ્નમાં જવાનું એટલે આટલી ઉતાવળ કરે, નક કોઈ કરે?
તે મારા ભાઈ લગ્ન હોય તો મારે રખ ન હોય હે?
હા તે મારમાં.
આમ હાલો, ગાડી હાલો, હકાલો.
ગાડી હકલવા, ગાડી ફેરી કેવી અને તાર પાછું ગાડીમાં જ જવું પડે. એન્ટ્રી
તો પણ સાફ કરી રખાય ને.
કર સાફ, તારે શું ધંધો છે? સાફ કર.
અહીંયા મારા ભાઈના લગ્ન છે, મારા ગાડીમાં એન્ટ્રી ન પાડવી.
આમ તો જો ગાડી કેવી થૂ થૂ ફેરી.
બોલો, કોઈ દી ગાભો ન મારી. બોલો.
હા તું માર ગાફા હારા.
ઓય મારી, ઓય બાપા, ઓય મારી.
તો શું છું?
તમને હું કહું છું, આ ગાડી હેઠે સાયલેન્સર નથી, એમાં છે ને એરું છે.
હા. એટલે હા.
જોવો.
એટલે મારો દીકરો, હા એરું છે. આમ આખીની મર માર ફૂફાડા મારે. હા આ મોઢું બારી.
હવે શું કરશું?
ઓલો ધોકો લાય, ધોકો લાય. તારો બાપાને કાઢવો પડે, નક આર્યો ને સાયલેન્સરમાં નીકળે ડાયરેક્ટ સીટમાં. ઈ તને ખબર છે? એ અરે તારી ભલી થાય. આને બોલ કોકે ખારો કરેલો હો, ખારો બહુ.
હે,
આ ગાડીમાં ક્યારે ગીરી ગયા એરું દાદા?
શી ખબર.
તાર ઘાઘરામાં નતા આયા ને?
ના.
તો ઠેક. મારો દીકરો તારી ભલી થાય, કેટલા ફૂફાડા મારે એમ તો જો. હે જો ગાડી લઈ જાય હોય એટલે લઈ જાય, અહીંયા સીટ હેઠે જ નીકળે તો મારી ઉપર નહીં.
હવે આપણે શું કરશું? ના, ગાડી તો
તે અહીંયા મારી પાસે નીકળે, કઈ નક્કી ન હોય. લે
ગાડી લઈ જવી પડશે. અહીંયા તો મારે એન્ટ્રી પાડવાની છે,
તારે હટ એન્ટ્રી પડેવી હોય.
મારા ભાઈના લગ્ન છે એટલે.
એ હરવી દીધી કે નકર હું અહીંયા પી ગયો ને જો તો મારે જો હુંડો કોઈ નહીં હોય. હવે હા ભાઈ, ગામમાંથી ને એકાદ બે વૈજ્ઞાન બોલાવતો આવું, બારો કઠવો જ જોઈશે, નકર તારે હગલો આ ગાડીમાં ને ગાડીમાં રે.
હા. હા, હાલો, કયું હાલો.
હાલ હાલ જલ્દી એકાદાને બોલાવતા આવી.
એકાદો એરું જડી જાય ને તોય પૈસા મળે બાપના. બસ આ એરું પકડે એને કોકના ઘરમાં નાખવું તો કોક કઢવા આવે ને માર પાસે તો પૈસા એટલા માગું ને કે એક વારી મારે જામો પડે. સાચી વાત, પણ નાગ એકી જડતો ને મારો દીકરો. આ બધી વાડ્યું ફફોડ નાખી, એક નાગ નો જીત્યો. લાય આગળ જવા દે, એકાદો દાગ ગોતે પાર કરું.
હું તને શું કહું, એરું પકડવા લઈ કોને જાશું?
શું? એ હાલો ને આમ છે ગોતી કોક જડી જઈને તો લઈ જઈશું.
એને તાર હગલો ત્રણ ચાર જુવાનિયા હોય ને આમ પકડીને ખેંચવો પડશે, ધોકે દબાવવો જોઈશે, બાકી કાઢવો પડશે ગાડીમાં થી પાકું.
આમ હાલો હાલો.
હાલ ફટોફટ આમ જાવી આગળ, એકાદ બે જુવાનિયા ભેગા થાય ને તો કાઢ લેવી. એરું પકડવા વાળો કાંઈ હોય નહીં.
થઈ શું શું કરું?
હાલ જલ્દી.
મોકે દેરું એ હાઈસું કા બધું.
તય શું તારો ભાઈ મોકે હલવાણો.
બોલો, વાડ્યું ફફરતો ફફરતો ઠેઠ ગામમાં અંદર વી આવ્યો, પણ એકેય નાગી જીર્યો નહીં. આ વાડીમાં કઈ ખડખડ થાય, એકાદો જો જડી જાય ને તો કામ થઈ જાય. છે ખરું હો મારું દીકરું, કઈક છે ખરું.
એ ભાઈ શું કરો છો?
હે એ એરું પકડો એરું.
હે
હા.
હા, શું કઈ એરું પકડો?
ના ના, એ દાંડિયા રમવો છું.
એ ભાઈ મારી ગાડી મેરું ગીરી ગયો, કાઢ દો ને એરું.
હે એરું કીધી ગયો તો મુંજાવ છું તમ તારે.
હા તો હાલો ને.
આમ જો પૈસા થાય હો, પૈસા.
હા તમને પૈસા થાય એ તમારા લઈ લીધો.
હે લો,
હા એ 1000-1500 લેતા હોય સમજી.
આમ જો દેવા પડશે માગવું એટલે બરોબર.
હા તમારા પૈસા આમ તરત રોકડા. પછી
હાલો દેખાડો દેખાડો
ગાડીમાં હે હું હલવાણો હું સમજ્યા, અને મારા હારાના લગ્નમાં જાવું.
ગાડીમાં. હે હા
હાલો જલ્દી હાલો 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 જલ્દી હાલો.
ક્યાં છે એટલે ગાડીમાં હે ને?
સારું કર્યું તમે મળી ગયા.
હા
તમારે થાતું હોય ની લઈ લીજો.
હા, એ જ મેં તને કીધું નહીં, દેવા પડશે તારા બાપ.
હા એ હું દઈ દઈશ. જો આવી ગયો, જો અહીંયા લટકી જો મોટું કાઢ.
ક્યાં હે હે
એ પણ અહીંયા મારી બાયડી છે, હું આમ આજીની ભરી દે.
લાતો એ હોટલ લાય તો પાત્રો. હા, આ મારો દીકરો ભંગરામ કરી ગયો છે શું?
કઈડે ને ઓ બહુ ખારો.
હે તમારી મને ખારો કરેલો છે, હાથ બોલો.
એ મેં ઘડીકા લાકડે જ મેં નીકળી જાય ને તો. અરે મારી,
તારી મને ખારો કરે તારો બાપ, હવે નીકળશે નહીં.
તો મને શું ખબર તમે પકડવા વાળા આવીશો.
તારી મને આમ તો પૈસા તૈયાર રાખજો હો.
ઓ
હા એ આ મજને અહીંયા તારો બાપ કઈડ છે.
બસ જોવું શું તમે કેવી રીતે પકડો ઈ.
આવી આવી ગયો.
પકડી લીધો, એટલે હાથમાં પકડી લીધો તમે તો.
હા પકડો તારે હાલે લાઈ લે ઘરે.
ના ના આખો રાખો. ના ના બાપા બીક લાગે મને.
હે લાય કાઢ
હે કેટલા?
કાઢ. હે આમ જો
ઉભા રહો, ઉભા રહો. હા સારું કર્યું, અમારે જવાનું મારા હારા લગ્નમાં.
છે એટલે લાઈ ને કાકા કે
આ 1500 છે, રાખો 1500.
કેટલા? 1500 ની ક્યાં કરે?
તો
20,000 રૂપિયા થાય, 20,000.
ભલા માનશો એરું પકડવાના 20,000 ન હોય.
નાખ દે પાછો રે.
હે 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 ભાઈ, આખા 20,000?
તે તારો બાપ આ ગાડી પકડવો કઈ હેલો હે?
તો મેં જ કીધું 1000 1500 પતી જતું હોય છે, મને નથી ખબર આવી.
20,000 રૂપિયા કાંઈ ઢાળ ગાયો કા તો આ નાગે નથી આયા.
20,000 નથી હો ભાઈ માર. એ ઈમાં ક્યાં પાછો મૂકો? આ બારો મૂકો.
મારો નહીં યાદ હું મૂકી ગયા.
એ પાછો બહાર મૂક ને કહું મગજ જાય મારો.
મારો મગજ જાય. તું 20,000 કાઢીશ કે નહીં?
20,000 નથી મારી પાસે.
ગમે ત્યાં લઈ આય, મને 20,000 દે, નકર આ નાક પાછો ગાડીમાં નાખી દે.
હા તે નાખ દે, 20,000 નથી. આમ બારો નાખ દે, શું જાય તાર બાપાનું?
હાલે તો લે.
એ
હા કાઢ લીજો તમારો બાપ, કાઢ લીજો. હા
એ એ ભાઈ, એ ભાઈ 20,000 દઉં. યા ભૂંગરામ ક્યાં પાછો ભરાયો?
ના ના કાઢ લીજે, તું કાઢ લીજે.
એ ભાઈ લ્યો, હું પૈસા લેતો 20,000.
હા 20,000 સમજીને 20,000 એટલે 20,000.
કાંઈ સમજીને કયો ને થોડું, એમાં રૂપિયો હતો ને.
રૂપિયો નહીં, રૂપિયો નહીં.
એ તું ખડકાઈ રે, તે હારે હારે ઉપાડો લીધો તારા ભાઈના લગ્નનો, એટલે આ ફાયું ચડી ગયું આને.
એ એ નથી કાઢ.
એ ભાઈ લેતો આવું, લેતો આવું જો.
એ લઈ આવો ને.
જલ્દી આવજે પછી મારે મોડું થાય.
20,000 વીધા છે. હવે મારો દીકરો ઉઘાણે જવું જશે. ઉશીના મારા દીકરા લઈ જતા હતા ને તે વ્યાજમાં સોલ્વ કરી દીધું. હવે તો વ્યાજમાં 8 લાખ રૂપિયા ફરે છે ગામમાં અને 15 લાખ રૂપિયા તો ઉશીના ફરે છે. બોલો, આજ હાંજકનું ઉશીના માગવા દાવા બધા પાસે. ઓલો પોપટીયો રહ્યો એની પાસે 5 લાખ રૂપિયા પડ્યા.
એ ટાપુ કાકા, એક 20,000 ગણો તું ઉછત્યા, 20,000 ઉછતી ત્યાં જો.
હે ઉશીતા ને મળે ઓ ભાઈ, વ્યાજો જોતા હોય તો જ.
બસ લ્યો ને, સંબંધ બગાડ નાખ્યો ને.
લે સંબંધ નથી બગાડ્યો તું કાકા, ઉશીના લઈ જા તો પાછા કે દીધે
પાછા ટાઈમ સર જાય તો જાઉં હું.
કાંઈ દેતો નથી, મને ખબર છે.
એ ટાપુ કાકા જો ને, માતાજીના ઉછતા જો, આમ જો
એ ઉશીતા નહીં, વ્યાજો જોતો હોય તો જ. જોઈશે વ્યાજમાં તારે?
ઉછતા નહીં જો.
ના, વ્યાજ વાતું ચાલુ કરી દીધું મેં.
આ તમને હાસી વાત કરું, મારી ગાડી રહી ને એમાં ઓલા સાયલેન્સરમાં એરું દાદાગીરી, તે એરું પકડવા વાળાને લાવ્યો, મારો દીકરો રહી રહીને મોઢામાં જ થાય તો કે 20,000 થાય.
શું? હા હેરું દાદાગીરી 20,000 થોડાક ઓછા માં જાવ, પછા માં જાવ તો મારે હરખું આવે કાકા.
હા હે
હા, દેવામાં હરખું નું આવે મારે.
તમારે પસા પસા ને છાબડા સોટાડવા લાગે.
એ તારે 20 હોય છે?
આ જો કેટલા ટકા,
હે
કેટલા ટકા
એ 10% ખબર તો છે તને.
તમે બાકી ઘરનાનું જ કરી નાખો હો. ઓલા કાંતીડા ની તમે 5% આપ્યા, મને ખબર.
તો તમ તાર તો 5% લઈ જાય, એમાં શું હોય?
હા તો જો 20,000 જો.
જોજો એમાં ગણજો હરખા. હા
હા પણ ઘણું શું હરખા. હાલે.
જોજો આ બધા આમાં બધા મિક્સમાં લાગે છે.
હા એ મિક્સ માં છે બધા છેલ્લા વીજાતા એટલા.
વી વી રેડી મારે એરું કાઢવા વાળો ભાગી જાય છે ને ગાડીમાં જીતી એરું.
હા હા લઈને જાને ભાઈ, પાછો વ્યાજ પુગાડજે ટાઈમ સર. હવે એટલા પૈસા વીજા છે, હવે હાજક નું ઉઘરાણીએ જવું છે.
આ ક્યારે આવી ગયા હવે? નકર હું હવે જાઉં છું.
હમણે આવશે, ઘડીક રહ્યો ની.
ભાઈ રે વાર લગાડી આને તો 20,000 રૂપિયા તો આયો.
ઈ આયા, ઈ આયા.
એ
કાઢી લીધો ભાઈ,
નથી કાઢ્યો તું, પેલા પૈસા દે પછી જ નીકળશે તારો બાપ.
વ્યાજમાં લઈને આવ્યો.
ઈ તું ગમી લઈને આવ્યો, માર નથી જોવાનું. 20,000 છે ને.
એ વી ગણેલા છે બાપા,
હારું હાલો, હા મારો ડબ્બો પીડ્યો છે.
પણ એરું તો પકડતા જાવ.
લે લે લે, એ ભૂલાય જાય આમાં, સમજ્યો?
પાછો પકડી લીજો, મને દેખાડીને નાખજો ડબ્બા બબામાં. આ અંદર કરી ગયો શું?
એ હા તારો બાપ ભૂંગરા ગયો તે તારી વારે જ એટલી લગાડી.
એટલે એક તો પૈસા દેવાના ને મારે ખાવાનો. ખેંચીને કાઢ બારો. હા
પકડી લીધો, પકડી લીધો મુંજાવમાં. સારું હાલ, હે
આવડો કમ તો એરું પકડવાના 20,000.
હાલ હાલે તારા 20,000 હાલે.
એ જા ભાઈ લેતા જા.
તઈ શું ઘાણી કરે કાકા? સારું હાલો.
હાલો હવે, હાલો.
હરવીની છે ને તારે ભારે ઉતાવળ થાય, બીજો એરું નથી ને.
એ નથી, હાલો ને.
20,000 માં તારા ભાઈના લગ્ન નો એરું પીડ્યો.
અહીંયા છે ને મારી એન્ટ્રી પાડવાની છે. આમ હાલો, કાયો કા ગાડી.
હવે એન્ટ્રી વાળીની ક્યાં થાય? એન્ટ્રી પાડવી, એન્ટ્રી પાડવી. આ ગાડીમાં 20,000 નો ડામ આવ્યો.
એ આવે શું એરો પકડવાનો હોય તો.
એ વ્યાજમાં લઈને આવ્યો ટપુ પાસેથી. બાપ ના બા બૈરા થૂક ભેગી ના કરે.
આમ ચાલુ કરો ને હવે ગાડી.
બેસ ગાડીમાં. અહીં ગાડી ભંગાઈ ગયું, ચાલુ થાય તારું.
આ દરવાજો નથી ખુલતો,
એ નહીં ખુલે, એ લોક બગડી ગયેલો.
આ ખોલો ને.